ખરેખર આ ડોશીને તો ખબર જ પડતી નહીં. આ તહેવારો આવે બધું સાફ ના રાખવું પડે, મારે કરવાનું. આ ત્રણ દાડે પીપળું ખાલી કરવાનું કીધું તો હજુ નહીં કરી, બધું મારે જ કરવાનું. પાણી એ ગંદા હે નવરું.
ખરેખર હાથે માથે માઈ ગયો. હે આયા આયા આઠે મના દારા કોનું રો માર રામવો છે. અરે ખબર જ પડતી ખબર જ પડતી નહીં લે તમને.
ખબર તો મૂર્ખા તને નહીં પડતી.
અરે કોઈ રસ્તા પાણી ઢોરા કોક પલરા નહીં, કોક રમતું રમતું જતું હોય તો.
એટલે રસ્તામાં જ પોઈન્ટ ધોરાય, પણ રસ્તામાં રમાય નહીં કોનું રો.
અરે રમાય ચમ ના રમાય, વળી રમતું રમતું મારે તો હેડી જવું તું.
એટલે વાયકન તો ચોખા નહીં તું વાય રમતો તો.
પણ ચોક નહીં તો હોય પાણી ઢોરવાનું તારું હોય બધું.
હા તો રસ્તામાં જ પોઈન્ટ ધોરું, તાર તાર ઘરે આવીને ધોરું લે, આ પીપળું ખાલી કરી દઉં હેજી.
એ હું સાઈડમાં જોતા હતું કોણ ના પારે,
એટલે પણ વાય રસ્તામાં તારે ચો તારે કોનું રમવાના આવે, કોનું એ ચોકમાં રમવાનું. હજુ બે ત્રણ દાડા બાકી.
પણ કોક લપસીને ભય પારા હોવા.
હા તે લક્ષ્મી ભય પર જ મારે હું
ચમ તમારું કોકનો હાથ પગ ભાઈ જાય તો શું કરવાનું?
ભાજી જાય તો હું હતા નવ ન ખાઈ જાઉં.
અરે હું રહી ગયો ના કાલ હું પલળી ના લ્યો.
અત્યારે તો પ્લાસ્ટિકના મલહ હતો નહીં.
પ્લાસ્ટિક ના મળે તે ખર્ચો કેટલો થાય ખબર હે?
એમ નહીં, હું કહું ખબર,
ઓય આવજો તમે, ઓય આવતા
મારી વાત વાપરો.
આવો બોલો.
આ વખત હું કર્યું અને કોઈ આયોજન તો કર્યું જ નહીં.
આયોજન
આમ તો જ્યાં પર ઘરે ઘરે ફરીને મિટિંગ કરતા ને પેલું કરતા ને વળી પેલા શું કહેવાય ચડાવવા બોલતા, હું આટલી કોણ પૂછી. આ વખત તો કોઈ આયોજન જ નહીં.
મારા ફોરવાની આયોજન, મારા ફોરવાની હે.
હા પણ જ્યાં બા હજુ આયા નહીં આજ તો.
જેનો ભાઈ ઘેર આવે ને તો કહી દે કે તમે ચરાવો લખવો હોય ને એટલો લખી દો, પણ માટલી મારા ફોરવાની.
હા ચડાવો એટલે પર ખબર ને, પણ અમે એસી હજાર સુધી હેડે હતા.
હોવ. અરે એસી ના નેવું હજાર કરે હું જતા જો હતા ખેતા હોય તમે લાખ રૂપિયા કરી નાખી,
કશું વાંધો નહીં, અમે તો ગાહુ ખાલી આવીને કોણ જીતારી માકે છે, પણ અમે કોનું કે શું રે.
પણ એમ નહીં ગાવા દઉં. જો હું લાખ રૂપિયાનો ચરાવો રહે ને તો ટિકિટ રાખીએ.
હા એ તારા બાનું ખરું ને તે બધી ટિકિટો રાખી તું ઈ કર.
હોવ ટિકિટ રાખીએ તો પછી તો લાખ રૂપિયા મફત આવે.
હા તો ભાઈ અમે તો મિટિંગમાં બોલી કરી દેવું કે કોઈ જાતની ટિકિટ વિકિટ મેળ આવશે નહીં, જેને ચડાવ બોલવું હોય એને બોલો, બાકી આપણે તો બેઠા જ છીએ માટલી ફોડવા.
એ તો હું કહી દે તો જેને આબુ હોય ટિકિટ લઈને આવજો, બાકી નહીં મેરાવો.
હા તો ફોડજે તું એકલો તારા માથામાં લે હેડ ને કરવાની.
હોવ. અરે ટિકિટ લઈને બધા જોવા આવશે.
ખરેખર કોનુરો આવ્યો પણ કોઈ આ તો આ દોન તો આયોજન જ નહીં. તો જ્યાં બાને તો ઊંચા થઈ થઈને મોરતું કરતા ઊંચો આયા નહીં કોઈ ના કપાવ આવ્યો દસ વીઘા એમાં નેટ નેટ ને નેટ નેટ ઊંચા આવે તો આણે આયોજન કરે કે ઓય ઓય
ઓહો
પારતો નહીં પારતો નહીં.
મને
એ એ ભોળા એ ભોળા ભોળા લે આ તો ભોળો હા
મને તેમ દીધું તે
તો પણ પારતો નહીં.
પણ હું હું તો નહીં નહીં ભાત નહીં ભાતો. આ હેડ માર માહલા જોડે હેડ તું.
હા તે હેડ કે તાર માહલો ચો મોટો ડોન હેડ.
લે હેડ. અલે આઢુ, આઢુ, આઢુ બાય નાય.
હા આઢું અલ્યા.
આઢુ અને મન માર્યો.
અને હું કીધું તે?
આઢુ મન માર્યો અને ને.
અલ્યા હું તારો માં થઉં લે.
અલે માલે તું એ મારી યાર, હાથી એ મારે ને.
હા એને તને હો માર્યો, પણ મારા આઢું જ ગયો.
ઉવા તારા આઢુ ને માર્યો.
હા મારા આઢું ને મારે ચમ મફાજી?
ઉવા ઉવા આ હાથી
મારા આઢું ચમ મારે?
એ પૂછી જો આ ગોડો આખું, આ ગોડો આખું.
હા એટલે તમને ખબર જ છે ગોવાડો હે.
ગોડો કુનો કઈ નાખી કે આ બધે હમણાં હાથી જેવો ભય પડે હમણાં.
આ જોજે, આ હું હેડે આવું રસ્તામાં અને એવો હિસકો તો પાછો મેં ટવકો પાડ્યો ને
હા એને હો માર્યો, મારા આઢું ચમ મારે?
તાર હાથું મેં જોયો જ નહીં ચોકા. આ તો બૂમ એમની પારે જાય.
એટલે મારા આઢું ચો ગયો?
તાર આઢુ જો મોહનિયમ, તાર આઢુ જો મોહનિયમ.
હા તો તું જો અહીં આવ્યો
હું એ મોહનિયમ જો નોને મન મારે તું આ હાથીનું કોક કરજા પેલા.
તો જ મારા આઢું.
તારા તારા આઢુ મારો કાકો કોકને માર્યો ને તે બાઈક લઈને પાછા જતા રહે, હું દોડીને આવતો રહ્યો.
હા એટલે તને અમને મારે, મારા આઢું કોકને મારે તો મારા આઢું જ્યો તો
તાર આઢુ જો બાઈક લઈને પાછો જા.
ચોકન.
શી ખબર, મને નહીં ખબર એક તો,
એટલે થયું તું હું એમ કહેજે મને.
મને તો નહીં ખબર. જા, નહીં કેવું પેલા હાથી કોક કે
અય મફાજી બોલતા નહીં હો, અરે ગોવાડો હો, હું તમને ખાઈ ખાઈ થાકતો હારું હો.
હા આ તામ તામ હું ઊભો થઈ રહ્યો ચૂપચાપ.
હો ખબર નહીં પડતી યાર મફાજી તમને, તમે મારા ભોણાને મારો નેકળો હારો ફોટો ફોટો અહીં
શંકા હજુ વધારે.
પણ ભાજી નાખ્યો લે, તમારે ખબર નહીં પડતી. મારે ભોણાને બોલો તમે, નેકળો હારો ફટોફટ ઘરે રવાના થાવ,
માર માલાની ખબર હે તમને, મારશે બરોબર ના.
હા હેડો હું જાઉં. સારું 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 હેડો.
નેકળો હારો. શું થયું ભોણા?
હા મને નહીં ખબર.
હા માધું તો ગયો.
મોહનિયમ
અલે મારે આધું તો જે હું આનંદ ના જાય યાર.
કીધું જ ખરા, મોહનિયમ જ્યો.
હા તમે બે આબાના હતા.
ઓવા અમે બે આબાના હતા પણ કોકે માર્યો તે બાઈક લઈને પાછો ગયો. ઓવા મને નહીં ખબર હતો કે નહીં આબુ એમ કઈ હું દોડીને આવતો રહ્યો.
પાછો ચાલ ક્યાં રસ્તે થઈને આયા એ?
આ રે ઓવા
એટલે મારા હાથું માર્યું તું
આજુ માર્યો તો તાન તો પાછો ગયો તારો આધુ.
તો તો ઉભો રે, ઈ કપા હોય ને હું લાકડી લેતા ઉભો રે.
મારા ઓલે લેતા ગયો કોણ? આ માલો શિખર ચો નાઈ ગયો. એ અટકા જલ્દી હવે.
તું ઓળખી ને એને ઓળખી ને.
અસલ રીતે ઓળખું યાદ જો.
હા અને મારા હાથો પાહો આવશે, મરી ગયો એ.
મરી ગયો કઉ તું મોહાની જો.
એટલે એવું ના બોલે, હું તો મારા હાથું થાય એટલે બોલું. અરે રસ્તા આવ્યા ને ઓળખી તું.
આયરા રસ્તો અસલ રીતે ઓળખું, જોઈએ તો ઓળખી જઈએ.
હે હે અરે રસ્તે જ.
અલે આટલું વાયકન જવાનું હ, વાયકન જવાનું હ.
હા અરે રસ્તે આવ્યો.
લાજો તમે લાકડી લાવજો, લે હાડો.
અલે તને ખબર ના પડે લે લાઈને લાકડી તું.
તમે મારા પાન લાવો તો પાડી દઉં.
અરે રસ્તે તો અરે પણ મારે તો છે બાજુ એ બાજુ અને પેલો જેને મારે
હું આયરા રસ્તે એ ઓમ જો. ઓવા એરો એક વચ્ચે હતો અને એરો પાછો જતો રહ્યો.
એમને તમને મારે જમ લે પણ.
એ તો મને નહીં ખબર.
હા
ઓવા
ખરેખર આજ તો જે હશે, જો મારા હાથોનો વક નહીં હોય ને તો ખરેખર એના તો પગ ને હાથ બે ભાજી નાખશે. એને
અરે તું તો ભાગતા ભાગે લાવતી હોય લાકડી.
તને ખબર પડે, અમે તારા ભાજી નાખ્યું લે હું હમણાં.
અરે એ તો મારા ભાઈ ધોકો નતો ને હું એને ભાજી નાખવા નાખો.
હા તું લે તારે શીખલો પાપડે ના ભાગે લે.
હોવ આઢું તાર માતાની જોગાનો મારવા હું વધારે બોલે ને હું એ તને ભમાય પઈ.
ભમાયામાં તો આખા ગામમાં પૂછી જોજે મેં ચેટલો ભમાય, બાકી મારા હાથું આવા દે ખાલી. ચોક્કસ જો વાજ્યો.
આ રસ્તા જો કેટલી વાર કીધું યાર, તને ખબર જ પડતી નહીં.
અલ્યા ફોનો થઈ લે તો મારા હાથું નહીં થતો યાર, હેડજે હેડ તું.
મારો મમ્મી વધારે લપ ના કરે તું તું લે કે મારો મમ્મી વધારે લપ ના કરે તને ભમાય.
હા ખરેખર પેલાના તો હાથ પગ ભાગતા ભાગે પણ તારા પેલા ભાજી નાખી લે હું. હેડજે તું હે.
હેડો.
ખરેખર ત્રણ ત્રણ બાઈકો છે પણ આ નહીં પેલો નહીં, કશી ખબર જ નહીં વાના ભોણા તો.
અરે માહલા હીરો નતો એક પેલો જાડો જાડો હતો, પેલો હાથી નતો આવ્યો તમારા જોડે, એના જેવો હતો મને ખબર.
હા જાદુ હતો એમ તો તો લે હારું લોચા જ થવાના, પણ મૂકે તો નહીં જ, ગમે તે હશે એના હાથ પગ નો અખાત કરી નાખ.
હોવ
પણ હા તું નેચો ઉતર ને ભાઈ સાહેબ, નેચો ઉતર નેચો ને બાપા, તને બે હાથ બે પગ ને ત્રીજું માથું ને માવું, તારા પગ વેલા ભાજી જા હલ્યા.
પણ મને કોઈ ના થાય, હું વાયકામ બે આવું.
હા કશું નહીં, હું હે ને નેનો હતો ને ત્યાં અમે પેલી આપણી પેપડી રમતા હતા તે હું હું હોવા
હોવ હા હોવ હોવ એ આપણી પેપડી આવો મને ખબર.
તું જ્યાં જોઈ લે એવું.
આપણે બધા હારે નતા રમતા લે.
ઓવે ઓવે નહીં આપણે બધા હતા ભેગા.
હા તાના વળી.
ઓવે તને અમે કેરમાં રાખી તો ઉપર ચડતા હતા લે, તે એ પડે ને અમે તે મારા ને તે અરે મકોરો ભાજી ગયો તો.
હોવ હા હો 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 મકોરો નહીં પાક ભાગ્યો તો
અરે મકોરો ભાજી ગયો તો યાર.
બે મકોડા હતા નહીં.
પણ અત્યારે બાઈકો હવે ચમ બંધ થઈ ગયો.
એ તો આવશે હાલ જ. કોઈ કને જ જોતો હું એ પાર્યો
અને મારા હાથો જે બાદ ગયા
તાર હાથું આમ પાછા જ્યાં ઓમ જ્યાં ઓમ.
ચોક પાછા એમ કે ને તો તો એ આવશે અને મારા હાથું આવશે, બરોબર ને?
ઓવા હા આડું પેલો આયો, આડું પેલો આયો, આયો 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 જતો
ખરેખર વાંચ અરે તો અરે એ ઉભરા ઉભરા
એ હું લે હું
ખબર નહીં પડે મારા હાથું મારી લે મારા.
તારો આખું થયું લે.
હા
આડું. અરે આડું હું ફોન પાડે કાકા આડું આયો જતો આયો આયો જતો.
અરે તો અરે એ એ એ એ મારા હાથું મારા હાથું ચમ માર્યો છે, મારા હાથું ચમ માર્યો રે, મારા હાથું હાથું ચમ માર્યો, મારા હા મારા હાથું માર્યો યાર, મારા હાથું
એ આ ભાઈ કોણ લે? ગફુરભા કોણ? અને ચમ માર્યા તમને? ચમ માર્યા અમને?
પગ ભાજી નાખ્યું, મારું દુખાય.
હા, તેમ શું કર્યું તમે પાછું વળીને?
મારા હાથું માર્યો તો યાર.
તમે આઠું છે ને આયા?
મારા હાથું હજુ આયા નહીં, ખાલી પોણો જ આવ્યો કે
તમારા આઢું ને તમારા ભોણો બે રહ્યા ને લખોણા ઓછા નહીં, કોક નું કોક હોમેત્રું હરતા જ આવે રહ્યા.
ના. મારા હાથું ને આવતા હતા ને તે કોને બાઈક ઠોચ્યું હતું આ ભાઈએ, અને પણ મારે જતો રહ્યો ને મારા હાથું એને પકડવા ગયો, પણ આરે ફરી પાવા લાગ્યો.
કેટલો માર્યો તને?
હા હા આ વાત એક જ લીધી લાકડી.
કેટલા માર્યા? પણ હું કા માર ખોંચો જો તમે ભણો.
તમે આ યાર નતો આખો તો કરવાનો, મીને ભાગી નાખો તાજ.
એમાં તમને ભાજી નાખો જ મું ના આવ્યો હોત તો હમણાં.
હા કોણ ભાગી નાખે એમ તો એમ તો
ઓવા હમણાં સાતમ ના આઠમ બધું દવાખાનામાં કરવું પડે તમારે હમણાં.
એમ નહીં.
હા
અને આપણે કરીને કહેજો એ જવા દે એને મોહનો.
હા તે ઘરે આવ્યો ને હવે શેતરે.
હા
ઓવે ઘરે આવ્યો ને મીટિંગ કરવી પડશે ને.
ક્યાં તે પહ
હાલ જ ઘેર જે એવા મીટિંગ.
અરે હાલ પોપટલાલ આવ્યા હતા ને તો પોપટલાલ કહેતા કે આખો તો કોઈ આયોજન જ નહીં.
એ તો હોક ક્યાં હવે હું આવી ગયો કે નહીં આવી ગયો?
આવી જાય તો મારે હાથું હોય જો મોહનો હેરો આપણે આયોજન કરજો આખમ.
હા લે હાલો.
હવે હાલ જ જઈ અને બધા ભેગા કરો અને આઠમનું આયોજન કરો. બાકી આ વખતે ચડાવવા આપણે જ લેવાનું હો, મટકી પૂરવાનું.
એ જે ચરા ઊંચો બોલશે એ લઈ જા વળી, આ માટલી ફોડશે.
પોરે આપણે હતા ને આ વખતે આપણે જશું લે.
હા પોળે તો તમે વટ રાખ્યો હો, વટ હો તમે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.